વાહ વાહ, ખૂબ જ સુંદર ગણેશ વંદના. કે આ વિદ્યાર્થીને જોરદાર તાળીઓથી વધાવી લો. ખૂબ જ આભાર. તો હવે આગળ.
હવે ગુરુ વંદના. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુની વાત જાણીને મને આરુણી ઋષિની વાત યાદ આવી.
આરુણી ઋષિ તો જણાવ.
હા, પ્રાચીન કાળમાં આજના જેવી સ્કૂલો ન હતી. એ વખતે ઋષિના આશ્રમમાં જવાનું, તેમની સેવા કરવાની અને જ્ઞાન મેળવવાનું રહેતું.
હા, એ તો મને ખબર છે. આશ્રમના બધા કામો કરવાના અને ગુરુની આજ્ઞાનું પાલન કરવાનું.
એક્ઝેક્ટલી. મહર્ષિ અધ્યમેના ત્રણ શિષ્ય હતા, આરુણી, ઉપમન્યુ અને વેદ. ત્રણેય પાક્કા ગુરુ ભક્ત. એક વખતે ગુરુજીએ આરુણીને કહ્યું કે જા, ખેતરમાં જઈને પાડા બાંધી દે, જેથી આ વરસાદનું પાણી વહી ના જાય. આરુણી ખેતરે ગયો અને ત્યાં ગયો તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો. એટલામાં જ એક પાડો તૂટી ગયો. એણે પૂરવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો પણ કંઈ જ ફેર ન પડ્યો. છેવટે તે જાતે જ પાડાની આડે સૂઈ ગયો. ત્યારે ગુરુજીએ તેમના શિષ્યોને પૂછ્યું તો એમાંથી એક શિષ્યએ કહ્યું કે ગુરુજી, તમે જેને સવારનો પાડા સાચવવા મોકલ્યો હતો ત્યારનો જ તે પાછો આવ્યો નથી. ગુરુજી તરત જ આખી વાત સમજી ગયા અને આરુણીની ચિંતામાં ખેતર તરફ ગયા અને ત્યાં જઈને જોયું તો આરુણી હસતા મોઢે પાડાની આડે સૂતો હતો. અને એટલામાં જ ગુરુજીએ કહ્યું કે અહીં આવો, હવે ખૂબ પાણી નહીં વહે. ત્યારે તે ઊભો થયો અને ગુરુજી તેને જઈને ભેટી પડ્યા અને પોતાના શિષ્યની આવી ગુરુ ભક્તિ જોઈને તેમનું હૃદય ભરાઈ આવ્યું.
વાહ યાર, ખૂબ જ સરસ વાત. પણ તને એક વાત કહું?
હા, બોલ બોલ.
આપણી આ જે શાળા છે એ પણ આધુનિક સમયનો વિદ્યા આશ્રમ જ છે અને નમન છે આપણા ગુરુજનોના ચરણોમાં.
હા, વાત તો તારી સાચી છે, પણ માત્ર નમન કરવાથી નહીં ચાલે. સ્ટાન્ડર્ડ ફોર્થના વિદ્યાર્થીઓ આવો જ ગુરુજનોને વંદન કરતો ડાન્સ તૈયાર કર્યો છે, ચાલ એ જોઈએ.
હા હા, કમોન ફ્રેન્ડ્સ, આપણે સાથે આ ડાન્સને એન્જોય કરીએ.
आशियाना मेरा साथ तेरे है ना, ढूंढते तेरी गली मुझको घर मिला। आबोदाना मेरा हाथ तेरे है ना, ढूंढते तेरा खुदा मुझको रब मिला। तू जो मिला लो हो गया मैं काबिल, तू जो मिला तो हो गया सब हासिल। हाँ, मुश्किल सही आसा हुई मंजिल, क्योंकि तू धड़कन मैं दिल। रूठ जाना तेरा, मान जाना मेरा, ढूंढते तेरी हंसी मिल गई खुशी। राह हूँ मैं तेरी, रूह है तू मेरी, ढूंढते तेरे निशान मिल गई खुदी। तू जो मिला लो हो गया मैं काबिल, तू जो मिला तो हो गया सब हासिल। हाँ, मुश्किल सही आसा हुई मंजिल, क्योंकि तू धड़कन मैं दिल। तू जो मिला लो हो गया मैं काबिल, तू जो मिला तो हो गया सब हासिल। हाँ, तू जो मिला आसा हुई मुश्किल, क्योंकि तू धड़कन मैं दिल।